મારા પૈસાની બધું કમ્પ્લીટ છે, પૈસા ખૂબ છે. કેવું પૈસાને એટલા ખૂબ છે ને કે ના પૂછે. એટલે હું એક ડાયરો રાખું પૂરો નાના મોટો, એટલે એવો ડાયરો રાખવો છે ને કે આખી ગામની અંદર એમ ના થાય કે બલ્લુ કાળીએ એવો ડાયરો રાખ્યો છે. પેલા પણ કલાકારને કહું કે ઢોલીને કહું? નિકુલ ઢોલી છે, એના પાસે કોક તો કલાકાર હલાકાર હશી. નિકુલ ઢોલી પાસે જ આવવા દે.
હવે એક નાના મોટો પ્રોગ્રામ આવ્યો તો સારું રહ્યો તો, શિયાળો છે ને મજા આવે છે વગાડવાની. એક હાથો આવી ગયો હોત ને પ્રોગ્રામ તો સારું રહ્યો તો મારું બહુ.
નિકુલ ઢોલી તો આવે ને.
બોલો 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 ભગત, આ બોલો બોલો, કેમ છે બલુ કાળી?
હા, નિકુલ ઢોલી રેડી?
મજા છે ને?
આવો મજા.
એવું એમ ને?
હું એક પ્રોગ્રામ લઈને આવ્યો, મારે પ્રોગ્રામ છે ને, એટલે પ્રોગ્રામ છે એટલે ઢોલી તમે છો ને, તમારે ઢોલ છે ને, ઢોલ લઈને આવી જાજો.
હા, હોવે ઢોલી હોવે ઢોલ છે બધું, એટલે પ્રોગ્રામ કરું મોટા મોટા.
આપણે કલાકાર ચાહી છે કે નહીં? કલાકાર મારા પાસે ચા હે તે પૈસા કેટલા લે છે?
હા, કલાકાર છે ને મારી કને, ગજની ગજની કલાકાર. પૈસા તો મારા ભેગો આવે છે ઈ રહ્યો કોને, એટલે માપના લે છે એમ, એટલા નહીં એમ.
હા, માફ મેમ. હા સારું, તો આપણે છે ને હોદે આવી જાજો.
હો દે છે એમ.
3 વાગે આવજો, એટલે ત્યાં છે 5 વાગે આવજો, 5 વાગે.
અરે અરે અરે, હા, ફોન કરી નાખો ને કલાકારને.
સારું ભલે. હા હા હા, કરી નાખો ને તમે ઢોલ લઈને આવજો રા, હટાવજો પાલા. તમે કલાકાર લઈને આવજો રો તો.
હા સારું, તો હું જોઉં એને ભેગો થવા.
હા, હું જઉં તો.
હા, એને કહેતા હો ને લેતા હો એને.
સારું, હું જઉં.
જય ભગવાન ભગવાન ભગવાન, રામ રામ ને રામ. આજ તો પણ એવી ઠંડી પડે છે ને, બહુ ઠંડી પડે છે હો ભાઈ, બહુ ઠંડી.
હો ગજની ભાઈ કલાકાર, કેમ છે?
ઓહો, આવો રા, આવો રા, નિકુલ ઢોલી આવો.
ઓય મજા છે ને?
મજા મજા, તમારે
હે મારે મજા રાખજે મારે.
તમારે મજા?
હો મજા છે કોણ.
શું આવી ગયા વહેલા વહેલા કહો?
એક આપણે બલું કાળું નહીં, એને પ્રોગ્રામ કરવાનો નાનો મોટો.
ઓવે,
મન કે કલાકાર લેતા આવજો તમે.
પ્રોગ્રામ કરવા.
મેં કીધું તમારી વારમાં છે, મેં કીધું મારી વારમાં છે, મારા ભેગો આવે રાત દાડો કોણ, એટલે હું તમને કહેવા આવ્યો છું.
હમ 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 હમ
એટલે આપણે હોજનું 3 વાગે જવાનું છે, એટલે તૈયાર થઈ જવાનું.
વાંધો મૂળ તો રાતનો જ હશે ને ડાયરો તો?
ના રાશો વહેલો 3 વાગે ચાલુ થાય કોણ એટલે કોણ
વહેલો રાતો, બરોબર બરોબર. લેવડ દેવડની વાત કરીને રાખવી હતી ને એમ?
કરી જ મેં. હો
અને કેમેરાવાળા શૂટિંગ બૂટિંગમાં,
એ તો અહીંયા રીતે લાવવાનું કીધું છે.
એટલે કેમેરાવાળો આપણે જોડે છે એમ?
હવે આપણે કીધું નહીં, શું કરે આપણે?
હે હા,
એ કહે કે કહેતા હતા કે ઠેંગો પૈસે આપણે.
એમ.
હોય
અને કે તો કે એ કહી દઉં ને કે આપણા પાસે છે પાછા કલાકાર ભાઈ કેમેરાવાળા, તો એને લાવો તો.
એમ તો આપણી પાસે નહીં ઉડે પેલા આવે ખબર રાત દાડો.
હા, હીરા હીરા ને હીરા.
હા એમ
સારું તાળો, અમે હોજના તમને
ભેગા થઈએ
ભેગા થઈ જઈએ, બરોબર?
આજ આવે વેલા હારો રેડી.
3 વાગે આવી જઈશું, બરોબર? અને 50,000નું કહી દીધું, 50,000 સેલા લઈશ. હાડો તાર તમે હવે નક્કી કરી નાખજો.
હા નક્કી કરી નાખું ફાઇનલ.
હોજના અમે નીકળે છે. માતા આવ્યા તો કોને હતી દર્શન કરવા?
એવું એમ ને?
હું હતી કીધું રાત આવે હમણાં.
હા
અને કેમેરાવાળાને તમે કહી દેજો, બરોબર?
હા
કેમ કે કેમેરા વગર હું તો શૂટિંગ કરતો જ નહીં, વિડીયો નહીં બનાવતો જોઈ હો.
વાત આવી કેમેરા વાળા થઈ ગયા.
હા બરોબર, કહી દેજો તમારે.
એ સારું ભલે 3 વાગે આવી જાય ફાઇનલ પાછું.
એ ભલે, એ ફાઇનલ ફાઇનલ.
એ હા
શિયાળાની ઠંડી, યસ, ઠંડી શું પડે છે? આ 2000 લાગે ઠંડી એકલી લઈને આવ્યો છે.
ટાઢી ઠરી જશે. બે બે ગુદડા ઓઢા ને તો શું ઓઢા, તુંય ટાઢી નહીં રહેતી.
ઓ ઠેકા બા.
ઓવે બલું કાળું કેમ આવ્યો?
ઓય કેમ આય બેઠા?
એટલે આ ટાઈટ પડે છે એટલે તડકે બેઠો છો કઈ.
ઓય મારે પ્રોગ્રામ છે ને, પ્રોગ્રામ રાખ્યો છે નાના મોટો.
હે, શાનો પ્રોગ્રામ છે? હા,
મારા પૈસા ને એવું વધારે છે ને એટલે પ્રોગ્રામ રાખ્યો.
તમને ખબર ના હોય કહી દઉં, નાના મોટા એટલે આપણે મોટા પ્રોગ્રામમાં જ આવે છે, નાના પ્રોગ્રામમાં આવતા નથી.
હા હા, તો એ મોટો જ છે.
રેડી? હે, આપણું ગુજરાતમાં નામ છે એમ શૂટિંગનું એમ.
હા ઓવે નામ તો છે. શૂટિંગ છે ને, હું શૂટિંગનું જ કહેવા આવ્યો હતો. મેં બધા કલાકારને કહી દીધું, નિકુલ ઢોલીને કહી દીધું, બધાને કહી દીધું.
હા, નિકુલ ઢોલી એ ઢોલ હારો વગાડો પાહો,
ઓય ઢોલ જબર બગાડે અમે મને નહીં આવડતું.
પ્રખ્યાત છે એ.
હા હા, આપણે 3 વાગે રાખ્યું, આવતા રીતે હેડો તો.
હું શું કરું તો ત્રણ તો વાગવા આવ્યા તાર. હે, હું તમે પોકતા તો હું કેમેરો મારે લઈને આવું.
હા, તમારે પણ ક્યાં સવલો? હા હા, લઈને એ બધું તમારે જેટલું હોય એટલું લઈને આવજો.
સારું હો, હું કેમેરો લેતા આવું ઘરેથી.
એ ભલે. હા હા,
સારું,
હે હું આ બધું તૈયાર કરી નાખું. કલાકાર આવે ને બે હવા ઢોલ વાળા એટલે પણ બધા વસ્તી બોલાય રે કે ઉતાળું ઉતાળું બોલતા આવશે.
તૈયારી બધી થઈ ગઈ નહીં? કલાકાર ક્યાં છે?
એટલે આ કલાકાર આવે છે.
ભૂત
અલ્યા અલ્યા,
એટલે આપણને જપો જપો, એક બાજુ ઢાઢ પડે છે, શું કરવાનું?
કેમેરા,
એટલે
આ કેમેરા લાયા છે, કેમેરા
કોણ છે?
હે
લાયક ને. હેલો હેલો, કલાકારને બે એવું બોલ.
જપી જા તું. એટલે કેમેરો મારો મોઘો છે, શૂટિંગ ચાલુ કરજો.
લા ચાલુ કર, ચાલુ કરી દો તમે.
તમારું નામ શું? તમારું નામ?
હે
તમારું નામ બલ્લુ કાળિયો.
આજે અમારા બલુ ભાઈના અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે, તો બધા પધારો જોવા કલાકાર આવે, ફટાફટ પધારો. હલો, થોડા ઉઠો. એટલે આપણે મોઢા ઉપર તો ન હોય. છોકરો આઈ જા, બેહી જા, બેહી જા, આ બેહી જા, અહીંયા બેહી જા, અહીંયા બેહી જા. હા હા હા, બસ આમ બેહી જા. એ છોકરો આ બેહી જા, છોકરો આ બેહી જા, અહીંયા લાઈનમાં બેહી જા. ના તો થોડુંક હું બોલું. હવે અમારે નિકુલ ઢોલી આવવાની તૈયારી છે. થોડો આઈ જા, હું કહું. નિકુલ ઢોલી આવે છે, નિકુલ ઢોલી, નિકુલ ઢોલી આવે છે.
હે બરાબર, એન્ટ્રી લેતા આવું.
એન્ટ્રી એન્ટ્રી, છોકરો બેસે, તાળી પાડો, તાળી પાડો.
ઉભો રહો, એટલે ઉભો રહો, થોડા
ઓ નમસ્તે.
એ તાળી પાડો છોકરો. બસ અહીંયા બેસી જા.
ઉભો રહો તો. હાલો.
લે વગર. એટલે આમ ના કરે, આમ લે.
લે, કેમેરો મોઘો છે ને તો.
આ નિકુલ ઢોલી આઈ ગયા, તાળી પાડો છોકરો. પાડો છોકરો, પાડો તાળી, ઉતારી ઉતારી પાડો. આ મોઢો ઉતાર. છોકરો, થોડી તાળી પાડો.
અલા પણ કેમેરા આડું ના બોલ કર કે બંધ થો. લ્યા,
હા, હું મારે બીજા પ્રોગ્રામમાં જવાનું છે.
તારે જાવું હોય તો જા, એ કેમેરા આડું નહીં પકડવાનું કહું હોય. શું કેવું?
હા
લા ભાઈ, તું આમ ના કર ભાઈ, મારે નહીં આ ભીડાય.
હા, જો જો જો,
અલા ભાઈ, મારું શૂટિંગ છે. એ અહીં સમજે જો ભાઈ.
હા, એને તો હું સમજાઈ લઈશ.
પૈસા આલે છે આમ આમ કરે ને પૈસા આલતા હું. એ ભગા
એટલે મો એ આટલે શૂટિંગ લઉં, તાર મારો ફોન 1 કિલોમીટર છેટો હોય, 1 કિલોમીટર છેટો હોય.
હે એટલે 1 કિલોમીટર આ પૂજા મારે પ્રોગ્રામમાં જવાનું. બસ તું તો હવે તાર મોડું થતું હોય તો જા.
હા, તું જા.
હવે કેમેરા વાળા બધાને બોલાવે ઘરની ભાઈ, ખાલી કલાકાર આવે છે એટલી વાર છે.
હા,
જબરદસ્ત. હવે ઘરની ભાઈ ચાલ આવજે એટલી વાર જોઈ લે. પછી કલાકાર આવી જાય એટલે ગાવાનું ચાલુ કરો. છોકરું થોડીક તાળી ઉપાડ દો. વાહ, કલાકાર આવી ગયો છે. એન્ટ્રી બતાવો.
એન્ટ્રી લેતા એ યો
યો ભગા.
બરો બરો છેટા રાખો.
લા છોકરો ફૂલડા લાવો, ફૂલડા. લા ફૂલડા, લા લા ફૂલડા, લા ફૂલડા, થોડા ફૂલડા વગાડ
એ એન્ટ્રી વગર હમણાં એન્ટ્રી.
આયો આયો
એમ તો. એન્ટ્રી થોડી વગાડ વગાડો.
હે
બોલો બોલો.
એ ભાઈ, તમે આટલી વાર કરી,
અલ્યા, સાધનની વાત જોઈ મરી ગયા, કોઈ સાધન જ ના મળે, હેડતું આવવું પડ્યું.
તમારે ઓલી શિફ્ટ ના વેસી મારી ના ખાતે
તો શિફ્ટ તો વેસી મારી, વેસી મારી, વેસી મારી.
વેચી મારી. હાલ તો હવે છોકરું તો બેસી જા.
એ બીજું ચમ આટલી વાર કરી?
એ આ મોડી કા દોતે બેસી જવાનું છે.
ના, હેડતા આયા છે.
એ હમણાં બધું સાદી તું બેસી જાઓ.
એ ભાઈ ભાઈ
બસ બસ બસ.
હલો માયા ગંદી બેસી જાઓ.
એ બરો તો એમને માઇક ના લે, શૂટિંગ ચાલુ કરવું પડે, પછી તમારો પ્રોગ્રામ કટિંગ થઈ જાય.
ઓલા ચાલુ કરવા દો,
બરો હા, ઉભા હોલીથી ચાલુ કરાય.
ચાલુ કરો.
લ્યો ચાલુ.
ચાલુ કરો. ઓલી વા નિકુલ ભાઈ ઢોલ ચાલુ કરો. હવે ગની ભાઈ કલાકારને આવી ગયો છે આપણે માયા.
આ કેવું ગીત છે ભાઈ?
Chinese Chinese.
Time ઓલી વગાડો કે
ચાઇનીઝ કે વગાડી ને?
ચલો,
એમ તો નહીં ચાલે, બોલે વગાડો, કલાકાર આયા છે.
પેલા આપણે સૌ લોકોને જણાવવાનું છે કે બોલો રગડાજી મારી,
જય
બોલો મારી.
જય.
ચલો, હવે આપણે શરૂઆત કરીશું. અમારે દીપાભાઈ પધારી રહ્યા છે, સુપુત્ર. તો હવે ચાલુ કરીશું ડાયરાની મોજ. એ હાથમાં છે બિસ્કીટ, હાથમાં છે બિસ્કીટ ને આંખોમાં પાણી, બાપા સલમ તારી મહેરબાની. ધામે તો જાણે, ધામે તો જાણે, તારી મહેરબાની.
હેલો, ગરબે રમવું હોય ને હમણાં જગ્યા પણ ઘણી પડી છે, ગરબે પણ રમી શકે છે. આ બાજુ અમારી જગ્યા પડી છે.
એટલે આપણે બેસા છોકરો, તમે રમવાનું કોણે કીધું?
તો એક
બેસા મારા બેટા, બસ બે.
ટ્રેન્ડિંગમાં એક દેશી ફૂદું ફરકે છે, બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો આપણે હવે દેશી ફૂદાનું એક ગીત ગાઈ નાખશું.
આ કહીએ છે.
તો ચાલુ કરો.
તમે કલાકાર કોણે બનાવ્યા?
કલાકાર તો હું જન્મ્યો ત્યારથી કલાકાર જ હતો.
તો કલાકાર હતા તો કૂદું તો રોનું થઈ ગયું ચારે.
ના, આપણા માટે ટ્રેન્ડિંગમાં ચાલેલું છે.
હા હા, સમજી દીધો.
એક ફૂદું રે ફૂદું રે ફૂદું વાગે છે, ફૂદું રે ફૂદું રે ફૂદું વાગે છે, રે સુડલિયા વાળી રે ફૂદું વાગે છે. બોલો ભારત માતાની જય. હવે આજનો ડાયરો આજથી આટલેથી પૂરો થાય છે
હે,
એટલે ભાઈ જા પૂરો થાય.
અને અમારે કોઈ હજુ બીજા બી ડાયરા હાચવવાના છે,
થોડુંક વધારે ગાવાનું કોણ મજા આવે?
એટલે હવે વધારે ના દેવરા.
તમે થોડુંક વધારે ગો, આટલે પૂરું ના થાય. પૈસા
તમે ઘણા પૈસા નહીં આલ્યા, કોઈ 50,000 જ આલ્યા છે.
એટલે હવે ભાઈ ઓ ગરીને ભૂત લાગે.
હે,
બોલો,
પૈસા હાલ દીધા ઢોલી વાળા એટલે.
4 વાગે
ઢોલીવાળાને પણ રાજી કરી દીધું અને થોડા ઘણા તો 20,000 રૂપિયા આલવા પડશે.
એ તો રાજી કરી નાખશે, એ તો રાજી કરી નાખશે, પણ તમે બે ગીત ગાઈ નાખો એટલે અમે રાજી થઈ.
હવે ગીત મારે ગાવાનો ટાઈમ નહીં, મારે હજુ બીજો એક સમય છે.
ના ના, કલાકાર કલાકાર ફેન ફોલોઈંગ તમારી વાટ જોઈ રહી.
એટલે પણ આ કેમેરા વાળો લાયો હતા
અલા કેમેરા વાળા પણ તો આમ તો ના હોય, પણ આમ તો ના હોય.
ઘરથી લાયો, ઘરથી.
થોડો છેટો વિડીયો બનાવવા લાવ્યા, તમારે તો જીધો મોટા મન બનાવે.
અલા પણ આ તો અરે કિલોમીટર થી છેટું છે એમ કહું.
હા, આ કે આ તો આમ આવ કને એટલે થોડા કાપા
ચલો
એ તો પણ
બસ.
હવે અમે ભાઈ
કિલોમીટર નું અંતર છે.
હા, તો બહુ થોડા શેટા હોય.
આટલેથી રજામાં હવના ઘેર નીકળ્યા છો.
એક
એટલે હવે ગીત ગવરાશે નહીં, સમય પૂરો થઈ ગયો છે. હજુ મારે બીજા ડાયરાને મોજ મારવા જવાનું છે. તમે હવે જલ્દી જલ્દી નીકળીશું.
બરાબર ફોટો
ચલો.
અલા પણ આ કલાકાર માયક તો મારું છે.
અલ્યા પણ તમે
હાલ
તમારા આ બોડી ગાર્ડ ને શેટો રાખો.
લ્યો લે, સેલ્ફી લઈ લો.
માયક બંધ કરવું પડશે ને આ મારા પેલા માયક લઈને જાતા નહીં.
બસ લ્યો, હેડો.
બસ આમ કરો. નિકુલ ઢોલે, હવે તમને છૂટાલી, છોકરો તમને છૂટાલી, તમે તાર હવે ઘરે જતા રહો.
આ તમે જો,
રમુડો.
છૂટાલી. ના, બસ બસ બસ. હવે તમને છૂટાલી, કેમેરા વાળા તમને છૂટાલી, તમે તાર જતા રહો હવે.
પૈસા આવી નહીં?
આવો પૈસા તો હું હાથે પકડાઈ દઉં, ફોન પે કરી દઈશ.
ફોન પે.
હા હા.
આ મારું SB BALODHAN આ.